હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંગણવાડી worker એટલે કે કાર્યકર અને આંગણવાડી તેડાગર એટલે કે હેલ્પર, આ જે બહેનો છે, બરાબર, એમનું મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. કઈ વેબસાઇટ પર? તો તમે જોઈ શકો છો, આ વેબસાઇટ તમને ehrms gujarat એમ કરીને દેખાય છે. તમારે કંઈક આવું જ ગુજરાત ગૂગલ ક્રોમ ખોલવાનું અને એના સર્ચ બોક્સમાં જઈને આવું લખી દેવાનું રહેશે. સૌથી ઉપર આવું લખેલું આવશે એવી વેબસાઇટ ટોપ નંબર પર, એને ક્લિક કરશો એટલે આવી વેબસાઇટ ખુલી જશે. આવું એની ખુલશે એટલે તમારે આને ખોલીને પછી સીધું ક્યાં જવાનું રહેશે? અહીંયા રિક્રુટમેન્ટ એવું લખેલું રહેશે, બરાબર, ત્યાં જવાનું રહેશે. હવે મેરિટ તમારે જોવું હોય તો કઈ રીતે જોઈ શકો છો? મેં એની પર ક્લિક કરી દીધું છે, બરાબર. ક્લિક કરી દીધા પછી શું કરવાનું કે આવી એક યાદી ખુલી જશે. ત્યાં બધા બટન મેનુ બાર છે, બધા જ ખુલી જશે. એમાં રહેલું છે આ મેરિટ લિસ્ટ, બરાબર, એન્ડ રિજેક્ટ લિસ્ટ એવું લખેલું છે, બરાબર. અને રિજેક્ટ એપ્લિકેશન લિસ્ટ છે એટલે કે કોઈની અરજી કોઈ કારણસર અધૂરી વિગતના કારણે રિજેક્ટ ગઈ એ હોય, બરાબર, બાકી તો કશું નથી. એટલે કોઈ ઉમેદવારને એવું પણ હોય બને કે મારું તો મેરિટ લિસ્ટમાં એ નામ નથી કે રિજેક્ટમાં નથી, તો થયું શું એમ, બરાબર. હવે આ અહીંયા છે, બરાબર. અને એક ઓપ્શન છે ગ્રીવનન્સ સ્ટેટસ, બરાબર. હવે આ ગ્રીવનન્સ સ્ટેટસ છે એની વાત આપણે પછી કરીશું. અત્યારે તમારું જે મેરિટ છે એ મેરિટ જોવા માટે તમારા મેરિટ લખેલું છે એની પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે ક્લિક કરશો એટલે એ ખોલવાની પ્રોસેસ ચાલુ થઈ જશે. આવું એક એ આવશે, એમાં અહીંયા એડવર્ટાઇઝમેન્ટ લખેલું છે, એની પર આપણે ક્લિક કરીશું એટલે આ રીતે આખી યાદી આવી જશે હમણાં બે હજાર પચીસવાળી, બરાબર. બે હજાર પચીસવાળીને દેખવા જઈએ તો હું અહીંયા પહોંચી જાઉં છું. ગમે તે એક જિલ્લો પસંદ કરી લઈએ, ઓકે. તો હું અહીંયા માન લો મહીસાગર પસંદ કરું છું, સોરી મોરબી પહોંચી ગયો, ચાલશે કોઈ બી. હવે મોરબીની અંદરથી તમે કોઈ પણ વર્કરની મેરિટ દેખવા માંગો છો, આ રીતે વર્કરનું દેખી શકો છો, આંગણવાડી worker અને aganvadi helper કોઈનું પણ દેખી શકો છો, બરાબર. તો આંગણવાડી વર્કરનું મેં અહીંયા ટીક કરી દીધું. ટીક કર્યા પછી અહીંયા સર્ચ કરીશ, બરાબર. તો સર્ચ કરીશ એટલે અહીંયા આ રીતે યાદી આવશે અને કયા કયા વિસ્તારની અંદર, દાખલા તરીકે મોરબી છે તો એનો કયા તાલુકો છે, કયા વિલેજની જાહેરાત પડી હતી, બરાબર, અને આંગણવાડી નંબર કયો હતો તે, બરાબર, અહીંયા તમને દર્શાવી દેશે. પછી મેં આ એનું મેરિટ સ્ટેટસ છે, મેરિટ બતાવશે, અહીંયા રિજેક્ટ થઈ ગયું યાદી તે બતાવશે અને એપ્લાય ગ્રીવન્સ તરીકે. એટલે અહીંયા તમે શું છે, અહીંયા શું કરી શકો એની વાત કરી દઉં છું. હવે જે બહેનો મેરિટમાં આવી ગયા છે એમણે શું કરવાનું છે, તેમણે જે તે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરેલા એ ડોક્યુમેન્ટ્સની તૈયારીઓ કરવાની છે, બરાબર. અને ટૂંક સમયમાં તમને તમારા જે તાલુકા કક્ષાએ જે પણ icds હશે ત્યાં બોલાવશે અને બોલાવીને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. જિલ્લામાં લગભગ નહીં બોલાવે, તાલુકા કક્ષાએ જ બોલાવીને અને તમને ઓર્ડર આપી દેવામાં આવશે, બરાબર. અને જે બહેનોને એવું થયું છે કે મારી સાથે અન્યાય થયો છે, બરાબર, મારી સાથે શું છે કે હું મેરિટમાં આવી શકું એમ હતી ને મારું આ ગમે તે કોઈ પણ પુરાવો કે ગમે તે વસ્તુ રિજેક્ટ થયું છે કે ગમે તે થયું છે, તો જે બેન પાછળ છે મેરિટમાં અહીંયા પાછળ છે, એ બેન શું કરશે કે આ એપ્લાયવાળું બટન છે ને એની પર ક્લિક કરશે. એની પર ક્લિક કરવાથી શું થશે એ તમને કહી દઉં. એની પર જઈને તમે અહીંયા માન લો મેં આ એક બેનનું છે એના પર ક્લિક કર્યું, બરાબર. તો અહીંયા તમારો જાહેરાત ક્રમાંક છે, આપણો જે હતો એ એ જાહેરાત ક્રમાંક ફલાણી ફલાણી છે, એ જે પણ હોય, માન લો અહીંયા પંચમહાલ પસંદ કરી લઉં છું. પછી તમારો અરજી ક્રમાંક હતો અરજી ક્રમાંક નાખી લેવાનો રહેશે, પછી કેપ્ચા નાખવાનો રહેશે, મોબાઈલ નંબરને ઓટીપી મેળવવાનો રહેશે, તમારું નામ ને જિલ્લો ને એ બધું પસંદ કરીને તમારી જે ફરિયાદ છે, અપીલ છે, એ અપીલ કરવાની રહેશે કે અહીંયા કે મારે આ કારણોસર આવું આવું હતું ને એના કારણે આવું આવું થયેલું છે, બરાબર. એના કારણે કે જેથી કરીને તમે ડોક્યુમેન્ટ નથી અપલોડ કરી શક્યા કે વગેરે વગેરે, અથવા મેં ડોક્યુમેન્ટ અપલોડ કરેલા તો એ અંદર ઝાંખા એ થયા જેના કારણે એ મેરિટ છે એ મારું તૂટ્યું છે અને એના કારણે હું મેરિટમાં પાછળ છું. એટલે કે જે પણ ક્રમ આવ્યો, પહેલા ક્રમમાં ના આવ્યો તો તમે બીજા ક્રમમાં, ત્રીજા ક્રમમાં તમે ક્રમની અંદર પાછળ પડ્યા છો, બરાબર. અને એ ગોઠવાય એડ થાય તો તમારો મેરિટમાં ઉપર નંબર જાય એવો છે, તો તમે સો ટકા આ રીતે કામ કરી શકો છો, બરાબર. અને પછી તમારે એ રજૂઆત કરીને પછી એ જે તમારું ડોક્યુમેન્ટ છે, એ દસ્તાવેજ છે, એ દસ્તાવેજને અહીંથી પસંદ કરવાનો રહેશે. અહીંથી પસંદ કરીને અપીલની અંદર ફરિયાદ મોકલવાની રહેશે. અપીલની ફરિયાદનું જે બટન છે મેં આગળ સ્ટેટસ એમ કરીને બતાવ્યું હતું ને ત્યાં શરૂઆતમાં બતાવ્યું હતું, ફરી બી પહોંચી જઈને બતાવી દઈશું. હવે ત્યાં તમારે તમારું સ્ટેટસ જોતા રહેવાનું રહેશે, તમને ઓનલાઈન જવાબ મળી જશે, બરાબર. પણ ક્યારે મળશે? તમારે આ ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા પૂરી ના થાય, બરાબર, એની પહેલાં તમને જવાબ જે તે મળી જશે. અને બીજી વાત એક છે કે આવું કરવાથી જે પણ તમારા જે પણ આંગણવાડી છે, બરાબર, એ આંગણવાડીને આખી આખી આંગણવાડી પર શું કહેવાય એક પ્રકારની સ્ટે જેવી પરિસ્થિતિ આવી જશે, એટલે કે ભરતી પ્રક્રિયા જ આખી અટકી જશે, બરાબર. ના તો તે આંગણવાડી પર જેટલા પણ ઉમેદવારો છે એમાંની કોઈને પણ ત્યાં એના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ થશે નહીં. આ વાત કરી દીધી, બરાબર. એટલે તમે કોઈ આનો શું છે દુરુપયોગ ના કરતા અને કોઈનું જેનું આમ ખાલી ખોટું પણ તમને એવું લાગે તો કરજો. ઓકે ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો, આનો જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશ. જય હિન્દ.